ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો કોંગ્રેસના પીડ નેતા આગેવાન અને સમાજ સેવક ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ મરહום યુનુસભાઈ પટેલનું અવસાન થતાં મરહום યુનુસભાઈને શ્રદ્ધાંજલિ સ્વરૂપે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો જંબુસર શહેર અને તાલુકા અને કોંગ્રેસના આગેવાનો અગ્રણીઓ અને સદસ્યો ઉપસ્થિત રહી યુનુસભાઈના આત્માને સદગતિ પ્રાપ્ત થાય તે હેતુ ફ્રૂટ વિતરણ કરી સેવાકીય કાર્યની મહેક પ્રસરાવી છે જેમાં જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા સાકેર મલેકે ઉપસ્થિત રહી યુનુસભાઈના સદકર્યોની યાદી કરી સદગતના આત્માને કલ્યાણ અર્થે સેવાકીય કાર્યની સુવાસ મહેકાવ્યાના સમાચાર મળી રહ્યા છે રિપોર્ટર અવિ સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ આજ રોજ અમો જંબુસર શહેર અને તાલુકાના આગેવાનો શ્રીઓ તરફથી મારું યુનુસભાઈ પટેલ અમદાવાદી જેઓનું નિધન થયું છે એ બાબતે અમે સવાબળથી આજે રેફરો હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખેલું છે જેઓ યુનુષભાઈ પટેલ જેઓ સમાજ દરેક સમાજ માટે એક પ્રેરણારૂપ હતા જે ડબલ્યુ બી એફ બીવીએફના પ્રમુખ પણ હતા ચેપ્ટરના અને ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટના પણ પ્રમુખ હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હતા સમાજ માટે એમણે ઘણી સમસ્યાઓ માટે જે શિક્ષણનું હોય એજ્યુકેશન લેવલ પર હોય કે દરેક ક્ષેત્રે સમાજ સુધારણા બાબતે પણ ઇનુષ પટેલે ઘણા કામો એવા કર્યા છે કે આજે સમાજ એમને યાદ કરે છે એમની ઘણી ખોટ પડવાની છે સમાજને એટલે અમે અલ્લાહને દુઆ કરીએ છીએ કે જન્નતુલ ફિરદોસમાં આલા સલા મકામત આપવામાં આવે કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રણા જંબુસર તાલુકાના કોંગ્રેસના કાર્યકરો તેમજ જંબુસર શહેરના કોંગ્રેસ કાર્યકરો આજે અમારા વડીલ અને કોંગ્રેસના ભરૂચ જિલ્લાના આગેવાન એવા યુનુષભાઈ પટેલ જેઓનું નિધન થતાં સ્વર્ગસ્થને પૂર્ણ મળે એ માટે અમે આજે ફળ વિતરણનો કાર્યક્રમ રેફરલ હોસ્પિટલ રાખેલો છે એમને સમાજ ઉપયોગી ઘણા કામો કર્યા છે અને અમારા રાહબર આજે અમારી વચ્ચે રહ્યા નથી તો એમને આત્માને શાંતિ મળે અને એમને પૂર્ણ મળે એ માટે આજે ફળ વિતરણનો અમે કાર્યક્રમ રાખેલ છે